Atrocity Act ક્યારે લાગુ પડે છે? કયા પ્રકારના અપરાધો થાય ત્યારે Atrocity Act લાગુ પડતો હોય છે? તેની સેક્શન 3(1) પ્રમાણે જે અત્યાચાર થાય છે, જે એટ્રોસિટી છે તેનું વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. પ્રોપર પ્રકારનું એક્સપ્લેનેશન આપવામાં આવેલું છે. જાતિનો ઉલ્લેખ કરીને જાહેરમાં ગાળો બોલે, જમીન પર કબજો કરવાની કોશિશ કરે, સામાજિક બહિષ્કાર કરે, હેરાનગતિ કરે, દુર્વ્યવહાર કરે, SC/ST મહિલાને સ્પર્શ કરવાનો, અપમાનજનક ટિપ્પણી કરવાની હરકત કરવામાં આવતી હોય, ધાર્મિક સ્થળે પ્રવેશ ન આપવામાં દેવામાં આવતો હોય, પોલીસ કેસ પાછો ખેંચવા માટે દબાણ કરવામાં આવતું હોય છે, ખોટી FIR કરીને ધમકાવવામાં આવતા હોય છે, SC/ST સમુદાયના લોકોને જાહેરમાં અટકાવીને જાહેર સેવાઓ ન આપવાની હરકત કરવામાં આવતી હોય છે, મજૂરી કામથી ઇનકાર કરી દેવામાં આવે છે. ઘણી વખત એવું થતું હોય છે, તમે તો ફલાણી કાસ્ટના છો એટલે તમને સર્વિસ પ્રોવાઈડ નહીં કરી શકું, કામ નહીં આપી શકું, અમુક માલ વેચી નહીં શકું, તમને ગામમાંથી ગામ બહાર કરીને હડધૂત કરવામાં આવે છે. આવા પ્રકારના અત્યાચારો જાતિ વિશે અત્યાચારો છે. જ્યારે SC/ST સમુદાયના લોકો પર નોન SC/ST સમુદાયના જે લોકો જ્યારે આ પ્રકારની હરકત કરે છે, આ પ્રકારના અપરાધ કરે છે, ત્યારે SC/ST Act, Atrocity Act મુજબ એટેક થાય છે અને તેના હેઠળ કાર્યવાહી થતી હોય છે. હવે વાત એવી થાય છે કે માત્ર હિન્દુ વ્યક્તિ જ આવું કરી શકે? ના, કોઈ મુસ્લિમ વ્યક્તિ કે કોઈ ક્રિશ્ચિયન વ્યક્તિ એ પણ SC/ST સમુદાયના લોકોને આ પ્રકારની જાતિ વિશે હરકતો કરે છે, અત્યાચાર કરે છે, તો એમની પણ આ કાયદા હેઠળ ગુનો નોંધી શકાય છે. એટ્રોસિટી ખરેખર શું કહેવાય છે અને આ કાયદો કેવી રીતે કામ કરે છે એ સમજવાની ખરેખર જરૂર છે કે કોઈ પણ પ્રકારનો અપરાધ જાતિ વિષયક હોવો જોઈએ. જાતિ વિષયક હોય ત્યારે જ આ કાયદો અમલમાં આવે છે. એના અનુસંધાને કાર્યવાહી થતી હોય છે. Atrocity Act સમજવો ખૂબ જ જરૂરી છે.